હમણાં એક ભૂવો કોક ધૂણીને બોલ્યો છે કે હવા મહિનો થતા તારી તારી હજારે તોલું લાય એવું કોઈ કીધું છે ને. વીડિયો જોયું તું કાલે કેમ આજ કાલમાં? એટલે ભાઈ સાહેબ, હવે આ તો કોઈ દેવની રીત ન કહેવાય, આવું મારું દેવનું કહેવું છે. અહીં ભાવ ચો ઓછા કરાવવા છે? તું અમને આલ દેશો 5 લાખ એ અમે લાવી જાઉં. તું માથા અમને આલ કરે 110 લાખ થતા અમારા પાસે કુવામાં છે, વાડામાં આવશે. હા, એટલે ભાઈ જો ધૂણવું એ તમારો વિશ્વાસ છે, તમારી શ્રદ્ધા છે. તમે સુખના ધૂણો છો એટલે તમે ધૂણો એ ટાઈમે આ માતા આવે ને તમે ધૂણો એ ટાઈમે બને થઈ જાય. દુઃખનું ઉપડે કોઈથી બંધ થતું નહીં. મારો ભગવાન રોમવાળી માતા મળે તાર બંધ થાય. તો હારા મોગળી કરજો ને તમારે ગણતરી વખાની વેઠવાની હોય તો ખોટામ કરજો, એમાંય ના નહીં. જેને ખોટામ કરી એને પૂછી આવો. અમુક એવું કહેતા કે તમારા પાસે માતા હોય તો આવી જો. વિશાલભાઈ ઈ ચોસી જડતા નહીં હાલ મને. હે ભાઈ, એટલે ભાઈ સાહેબ કોક કરતું હોય ને સારું કરતું હોય તો એનું થવા દો. તમારા પાસે ખોટા પુરાવા હોય ને ક્યારે ખોટું કરે છે, જાહેરમાં નામ લઈને તો કાર્યો ખોટું કરે છે, ખોટું કરે છે. પણ વાજા ભેળું વગાડશો નહીં ને કોઈનું ખોટું ન બદલમ થાય એવું કામ કરશો નહીં ને પેઢીએ લોક ના મારજો તો મારું રાવણની માતાનું વેણ છે.
મળી.
અંદર વાઘ આવે ને વાઘને કેવું પડે કે વાઘ આવ્યો એમ. એ વાઘ આવતો હોય એટલે ખબર છે કે અરે મળદ છે, એના ચેડી હો હેડી. ખબર છે કે કુવા ઉતારીને વરત વાટશે, એના હારે કોઈ નો હેડ. સભાવાળો એ તો મળદ હોય એના હારે હેડ. ખોટી વેમ નો રેખવાની. હતું.
आज मैं कुछ और हूँ, कुछ और हूँ, कुछ और हूँ।
જગત એવું કહેતી હતી કે આ બધું ન હોય, ન હોય તો હવે કિડનીઓ ફેલ થઈ જશે, ડોક્ટરને વતાઈને દવા લઈને હાજી કરી દો. હા, અને બોલી હતી ને રાજુભાઈ, 3 મહિના થવાડ્યું મારું મુનના રાવણની માતાનું વેણ છે સભાવાળું. અને 3 મહિના થી ના પેલા અરે હરખ ના વાગી છે ને શમશાન ના વગાડી તું મારું કલાની માતાનું વેણ છે. ભાઈ વેળા આવશે. જગત એવું કહેતી હતી પડી ગયા પડી ગયા, હવે નહીં ચાલે. અરે ચોય પડી નહીં ગયા, વેમ નો રાખતા. એ શરૂઆત શું કરવાનું છે હવે બતાવીશ. રોકનો સંગ નહીં કર્યો, મળદની માતા છું. અને વિરોધ તો માર્કેટમાં ચાલે એનો હોય, હાથ વાજે ગોદડો ઓઢાનો વિરોધ નો થાય. અને વિરોધ થાય એટલે શું ઘેર હોઈ જવાનું? ના ના, 98 55 8 પોર 32 ઘડી ફરશે. ભાઈ એમાં કોઈ યાટવા જેવી વાત છે નહીં.
આ લાયક નહીં, खलनायक हूँ मैं.